રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને લઈને થોડા સમય પહેલા જ કથિત ટિપ્પણી કરી હતી, તેને લઈને અલગ અલગ જ્ઞાતિઓમાં વિગ્રહ બની ગયો છે, આક્રોશ ઉઠી રહ્યો છે અને અલગ અલગ જ્ઞાતિઓનું વિઘટન થઈ રહ્યું છે. જ્યારે બીજી બાજુ વિશ્વ હિન્દુ પરિષદ જે સમગ્ર હિન્દુ સમાજની જ્ઞાતિને એક કરવાનું કાર્ય કરે છે કે હિન્દુ સમાજને એક કરવાનું કાર્ય કરે છે, તો આવી સ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદ શું કાર્ય કરી રહી છે તે આપણે પૂછીશું વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્ર મંત્રી અશોક રાવલ પાસેથી. પહેલાં તો આપનું સ્વાગત છે Jotv ગુજરાતીમાં. જી, હાલમાં જે પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં જે આક્રોશ ઉઠી રહ્યો છે તેને લઈને અલગ અલગ જ્ઞાતિઓમાં પણ વિગ્રહ બની ગયો છે, તો તેમાં વિશ્વ હિન્દુ પરિષદની ભૂમિકા શું છે?
આમ તો એવું કહેવાય છે કે વિવિધતામાં એકતા હિન્દુ કી વિશેષતા. આપણા દેશની અંદર વિવિધ મત સંપ્રદાયો છે અને છતાં પણ હિન્દુત્વ એક છે. આ ધ્યાનમાં રાખીને અત્યારે વર્તમાનમાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે, તો એમ કહેવાય છે કે મહાભારત કેવી રીતે થયું? તો દ્રૌપદી એક જ વાક્ય બોલે એમાં મહાભારતનું નિર્માણ થયું. તો વાક્યની અંદર કેટલી મોટી તાકાત છે. ભગવાન કૃષ્ણ પણ રણ મેદાનની અંદર થોડો સમય બોલ્યા, પણ એ ગીતા આખા વિશ્વમાં અત્યારે શબ્દની કિંમત છે. તો હંમેશા જ્યારે કંઈ પણ બોલવું હોય તો શબ્દો વિચારીને બોલવા જોઈએ. ક્યારેક ક્યારેક આવેશમાં અથવા તો ક્યારેક ક્યારેક ઉદ્દેશ એવો ના હોય તો પણ ક્યારેક એના શબ્દો આપણા મોઢામાંથી નીકળી જતા હોય છે. પણ એવા શબ્દોને લઈને આટલો મોટો જ્યારે મોટો કાર્યક્રમ ઊભો થઈ ગયો અને મોટું આંદોલન ઊભું થઈ જાય, એ યોગ્ય દિશામાં હિન્દુ રાષ્ટ્ર માટે, સમાજ માટે સારું નથી. એટલા માટે હું વિશ્વ હિન્દુ પરિષદનો એક રોલ એવો છે કે તમામ હિન્દુ સંપ્રદાયના બધા જ લોકો, જ્ઞાતિ જાતિ એક છે, હિન્દુ હમ સબ એક હૈ, આ ઉદ્દેશને લઈને હિન્દુત્વ કામ કરે છે. અને એટલા માટે અમારી એવી અપેક્ષા છે કે આનું સુખદ સમાધાન આવે. અને આપણે આમ તો જાણીએ છીએ કે ઇતિહાસ જે ભરેલો છે એ રાજપૂત રાજાઓના શૌર્યથી સભર છે. અને એક એક ઇતિહાસના પાના આપણે ખોલીએ તો એમને જે દેશ અને સમાજ અને રાષ્ટ્ર માટે કામ કર્યું છે એ ઘણું મોટું કામ કર્યું છે. અને એવું કામ તો કદાચ બાકીના બધા લોકોએ પણ કર્યું છે, પણ વિશેષ કરીને રાજપૂત ક્ષત્રિય સમાજે દેશ માટે બહુ કામ કર્યું છે. આવા સમયે કોઈ એક ટિપ્પણીના કારણે બધાને દુઃખ થાય એ સ્વાભાવિક છે અને એના માટે એ બધા આંદોલન કરે. પણ વિશ્વ હિન્દુ પરિષદનો એક ઉદ્દેશ એવો છે, અત્યારે બધા સંતો, મહંતો અને સમાજના બધા જ જ્ઞાતિના લોકો એક ચિંતાતુર છે કે ભાઈ આનું જલ્દી સુખદ સમાધાન આવે તો સારું. એટલે કોઈ કોઈની વિરુદ્ધમાં નથી, કોઈ પાર્ટીની વિરુદ્ધમાં પણ નથી, કોઈ રૂપાલાજીની વિરુદ્ધમાં નથી, કોઈ ક્ષત્રિયોના વિરુદ્ધમાં નથી, પણ આખા હિન્દુ સમાજના મનમાં એક જ ભાવ છે કે કોઈ પણ સંજોગોમાં આનું યોગ્ય નિરાકરણ સમાધાન થાય. અને એટલા માટે વિશ્વ હિન્દુ પરિષદ તરીકે મેં એક પ્રયત્ન કર્યા, અલગ અલગ સંતોને, માન્ય પરમ પૂજ્ય અવિચલદાસજી મહારાજને, મહંત દિલીપદાસજી મહારાજને, એવા અનેક સંતોને હું મળ્યો, એમની સાથે વાતોચીતો કરી અને એમને પણ કીધું કે તમે આની અંદર આવો અને કંઈક આનું સુખદ સમાધાન, સંતો આવે તો સંતોની વાત બધા લોકો માને, તો એ વાત પણ મેં એમની સાથે કરી. ઘણા રાજવીઓ મને મળ્યા, એમની સાથે પણ મેં વાતચીત કરી, તો એમને પણ કીધું કે ભાઈ એક જ તમે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ બાબતમાં અમારી સામે આવ્યા છો, સારું, અમારા માટે સારી વાત છે. એટલે અમે પણ એમના આગ્રહ કરીને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. બાકી સમાજની બધી જ્ઞાતિ જ્ઞાતિના વડાઓને પણ હું મળ્યો અને બધાનો અત્યારે એક જ સુર છે, કોઈ પણ સંજોગોમાં આ સુખદ સમાધાન આવે એના માટે વિશ્વ હિન્દુ પરિષદે પ્રયત્ન કરવા જોઈએ. તેના પ્રયત્નના ભાગરૂપે આ બધા સંતોને, અલગ અલગ રાજાઓને અને ઇવન પોલિટિકલ પાર્ટીના પણ મુખ્ય કાર્યકર્તાઓને સાથે મેં ચર્ચાઓ કરી, વાતો કરી અને એ બધાને મેં એક જ વાત કરી, કોઈ પણ સંજોગોમાં આ દેશ તૂટે નહીં, આપણી સંસ્કૃતિ તૂટે નહીં, હિન્દુત્વની અંદર કોઈ પણ પ્રકારના ભાગલા ના પડે, એનું કોઈ સુખદ સમાધાન બંને તરફે આવે, બંને તરફ આ પ્રયત્ન થાય એવી અમારી ઈચ્છા છે. અને એના માટે અમે એક આજે પ્રેસ કરીને અપીલ પણ બધા લોકોને કરીએ છીએ કે જેથી કરીને આનું જલ્દી સુખદ નિરાકરણ લાવે. આ નિરાકરણ નહીં આવે તો એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, પોલિટિકલ પાર્ટીઓ માટે અથવા આખા હિન્દુ સંસ્કૃતિ માટે ઘણું મોટું નુકસાન થઈ જશે. આમાં કોઈ વર્ગ વગેરે ના થાય એનું ધ્યાન રાખવા માટે જલ્દીથી આનું સમાધાન, બધા જ લોકો સમજ શક્તિવાળા છે, સામે પોલિટિકલ પાર્ટીના પણ એટલા જ લોકો સમજદાર છે, એમને પણ દેશ, સમાજ અને રાષ્ટ્ર માટે પુષ્કળ કામ કર્યું છે. 370ની કલમ હોય કે રામ મંદિર છે, આ બધા ઘણા બધા સારા કોરિડોરો પણ બનાવ્યા છે, આ બધું સારું સુંદર કામ થયું છે. તો આ એક કામ પણ પોતાની તજજ્ઞ બુદ્ધિથી અને યોગ્ય રીતે આનું નિરાકરણ કરે એવી એક સૌની પાસે અમે અપીલ કરીએ.
મારો બીજો પ્રશ્ન એ છે કે હાલમાં જે ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે તેમાં ક્યાંક શું ભાજપના ક્ષત્રિય નેતાઓની પણ સંડોવણી છે કે નહીં, શું તમને લાગે છે?
એ બાબતમાં મારી કોઈ ટિપ્પણી નથી, પણ ભાજપના દરેક કાર્યકર્તા પોતાની પાર્ટીને વરેલા છે, એટલે આવું કરે એવું હું માનતો નથી, એટલે એમાં મને કંઈ બહુ વિશ્વાસ નથી એ બાબતમાં.
અને શું આજે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે ક્ષત્રિય સમાજને લઈને એ યોગ્ય છે કે કેમ?
ક્ષત્રિય સમાજ માટે જે રૂપાલાજી બોલ્યા એમાં એમનો ઉદ્દેશ કોઈ એવો ખરાબ નહોતો, પણ જે રીતે બોલાઈ ગયું છે તો સ્વાભાવિક છે, મને ક્યારે કોઈ એક વ્યક્તિ મને કંઈ બી બોલે અને મારા માટે અપશબ્દ બોલે તો સ્વાભાવિક છે હું આક્રોશમાં આવી જાઉં. એ રીતે આખો રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ આક્રોશમાં આવ્યો છે અને એમની સાથે એ વાત જે જાહેર થઈ છે એનાથી દુઃખ થાય એ સ્વાભાવિક છે. પણ કહેવાય છે ને કે ક્ષમા વીરસ્ય ભૂષણ, ક્ષત્રિયનો તો એક મન છે, મિજાજ છે કે ક્યારેક કોઈ પણ માફી માગે તો એને માફી આપી દેવી, એક ક્ષમા વીરસ્ય ભૂષણ. તો રૂપાલાજીએ પણ 3 વાર માફી માગી છે.
પાર્ટીના લોકો પણ કોઈ નેગેટિવ રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ માટે નથી. સંતો પણ બધા એક એમ જ ઈચ્છે છે કે ભાઈ આનું સમાધાન આવવું જોઈએ. જો આ સમાધાન નહીં કરે તો બંને તરફીનો ઇતિહાસ લખાશે, ત્યારે જો કોઈ મોટો વિદ્રોહ થશે અથવા ઈચ્છે છે કે ભાઈ આનું સમાધાન આવવું જોઈએ. જો આ સમાધાન નહીં કરે તો બંને તરફીનો ઇતિહાસ લખાશે, ત્યારે જો કોઈ મોટો વિદ્રોહ થશે અથવા પાર્ટીઓની અંદર અથવા તો જ્ઞાતિઓની અંદર વેરઝેર ઊભું થશે તો એ પણ ઇતિહાસ લખાશે. એના ભાગીદાર આપણે બધા ના બનીએ એટલા માટે આપ સૌને હું અપીલ, વિનંતી અથવા હાથ જોડીને કહું છું કે આ સમાધાન કરો, યોગ્ય સમાધાન કરો અને બંને પક્ષે સમાધાન એનું સન્માન જળવાય એવું સમાધાન કરો. માત્ર એક તરફી નહીં, બંને પાર્ટીનું સન્માન જળવાઈ રહે એ તેનું નિરાકરણ આવે, સુખદ સમાધાન. વિશ્વ હિન્દુ પરિષદને જ્યાં પણ જરૂર પડશે, સંતોને પણ ત્યાં જ્યાં જરૂર પડશે ત્યાં સંતો પણ આવવા માટે તૈયાર છે. અખિલ ભારતીય સંત સમિતિએ પણ વિનંતી કરી છે કે બધા એક થાઓ, નેક થાઓ અને સુખદ સમાધાન લાવો.
આ પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ છે એ છેલ્લા લગભગ 15 દિવસથી ચાલી રહ્યો છે, તો વિશ્વ હિન્દુ પરિષદના કોઈ પણ કાર્યકર કે તેના તરફથી કોઈ નિવેદન કેમ નથી આપવામાં આવ્યું? અત્યારે 15 દિવસ સુધી જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને કોઈ પણ નિવેદન કેમ નહીં?
ત્યાં સુધી બધા જ લોકો પ્રયત્ન કરી રહ્યા છે, કોઈ નહીં, પાર્ટીમાંથી પણ પ્રયત્ન થઈ રહ્યા છે, ક્ષત્રિયોમાંથી પણ પ્રયત્ન થઈ રહ્યા છે. પણ જ્યારે કોઈ વાત એટલી બધી વણસી જાય તો તાત્કાલિક એમાં કોઈ અત્યારે પાર્ટીના નેતાઓ હોય કે સંતો હોય કે બાકીના લોકો પણ હોય, એકદમ સ્ટેટમેન્ટ આપવાથી દૂર એટલા માટે રહે છે કે ક્યાંક સ્ટેટમેન્ટનો કોઈ ઊંધો અર્થ ના લઈ લે, એટલા માટે લોકો અત્યારે શાંત રહે છે. પણ જ્યારે હવે પાણી બહુ વધી ગયા છે ત્યારે ક્યાંક પડવું જોઈએ અને કોઈ સુખાદ સમાધાન માટે વાત કરવી જોઈએ, એટલા માટે વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે આ આગળ આવી છે.
જી, અને પરસોત્તમ રૂપાલા જે ભાજપના ઉમેદવાર છે અને જે પાર્ટી ભાજપ જે વર્ષોથી હિન્દુત્વને મહત્વ આપે છે કે હિન્દુત્વને લઈને એ હંમેશા આગળ હોય છે, તો એ જ પાર્ટીના જે નેતા છે તે જ્ઞાતિને લઈને આ પ્રકારનું નિવેદન આપે છે, તો કેટલા પ્રકારનું યોગ્ય કહી શકાય?
હવે એ બાબતમાં તો હવે શું નિવેદન આપ્યું છે શું બધાને ખબર છે, એ બાબતમાં મારે કંઈ વધારે નથી કહેવું અને એ બાબતમાં બહુ ચર્ચાઓ પણ નથી કરવી. એ નિવેદન થઈ ગયા, થઈ ગયા, ક્યારેક ક્યારેક કોઈક એવો પરચોગડિયું ભજી જાય કે જ્યારે કંઈક ને કંઈ બોલી જાય, પણ એના માટે એમને માફી માગી લીધી છે અને એ તો એટલા સંનિષ્ઠ કાર્યકર્તા છે અને એમને શું બોલવું શું ના બોલવું એમને ખબર છે. છતાં પણ જ્યારે એ કંઈ બોલાઈ ગયું છે તો હું તો ક્ષત્રિય મહારાજાઓનો પણ વિનંતી કરું અને એ પણ એમનાથી જ આ પાર્ટી મોટી બની છે અને એ જ બધા પાર્ટીના કાર્યકર્તાઓ છે, તો બધા જ એક થઈ અને ક્ષમા વીરસ્ય ભૂષણમ આને ધ્યાનમાં રાખી દરેક બંને તરફે મોટું મન રાખી અને કોઈ કચવાટ ના થાય અને કોઈના મનમાં કંઈ ઉદ્વેગ ના રહે એ રીતે આનું સમાધાન કરવું જોઈએ. એ દેશ અને રાષ્ટ્રના હિતમાં છે.
જો ક્ષત્રિય સમાજનો વિવાદ વધુ ઉગ્ર બનશે તો શું ભાજપ તે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરશે કે કેમ, શું લાગી રહ્યું છે?
એ બાબતમાં હું અત્યારે કંઈ કહી નહીં શકું, પણ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય તો લેવાશે જ બંને તરફેથી કોઈને કોઈ.
જી, ધન્યવાદ આપનો.
તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જોટીવી મિક્ષુ ઠાકર.